અરે હા બિરબલ, તું પણ જોઈ લે ત્રીજું વાયક હું સંકલ્પમાં મોકલું અને નાથી મારી માં બહુચર એ જરૂર મારી વાર કરશે બિરબલ, વાર કરશે બિરબલ, જરૂર મારી વાર.
આઈ
આ મારા નીતિન ભગતની મોજ હે.
આઈ
આવા ત્રીજા ત્રીજા રાવતું એ જોને વાય કરે, જોને શંકર પુરમો કલો રે. ઓરે હનુમાન જીત મે, હનુમાન જીત મે આય જાવા જાવો લાડીલા હનુમાન, આજ સોને મારા વીર રે, તમે જલ્દી રે લઈ આવો રે. આવી બવચર મોરી માં લે રે. આ દેવા ઓને રાખો રાખો માતાજી તમે, માતાજી તમે. એ એ એ ઓને રાખો રાખો માતાજી તમે. એ હિન્દુ ધર્મની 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 એ સોને લાજ રે, મને આવીને છોડાવો રે. આવી બવચર મોરી માવતી રે. અને રાખી લો રાખી લો રાખી લો રાખી લો માતાજી તમે. આ હિન્દુ ધર્મની ધર્મની રે, એ સોને લાજ રે.
મને આવીને બોલાવો એ આવી સંકલ્પુરની વાવડી
લઈને આવજો, જાઓ.
બહુ સારું. જેમ આપણે ચામુંડમાની ચુંદડી લીધી એવી જ રીતે આપણે બહુચરમાની પણ ચુંદડી લેવાની છે. કોકને એમ થતું હોય કે હાલો ભાઈ ચામુંડમાં આપણા કુલદેવી નથી, બહુચરમાં આપણા કુલદેવી છે, એટલે બહુચરમાના નામ ઉપર પણ આપી શકો.
એ માડી કુકડાન તારા કરો આન માડી પીલી પાખે માડી કાબરા એ હે એ પણ માડી તડા માડી તાવાની મોજા. અરે રે તેથી ગોટીએ બોલાયા ઈ કુકડા. અને સાહેબ મધીરી રાતનો ગજરો થાની મારી ભગવતી બાળી બહુચરના કુકડા તાવાની માલપુર ચડી ગયા હતા સાહેબ. અને ઈ મારી ભગવતી બાળી બહુચર કે બાપ.
હાલો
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 ભાઈ, રાતે ને માં ભગવતી બાળી બહુચર કે જેને મારો કુકડો ખાધો હોય અને ભલામણા દુનિયાની માલ પર તો કદાચ શંકરપુરના સીમાડા વટવા દઉં ને, હે એ તો તો દુનિયાની માલ પર મારી ભગવતી બાળી બહુચર નો કહેવાય હો. અને એ મારી ભગવતી આવી હોય માં ભગવતીને કાલાવાલા કરતા હોય તારે. અને સાહેબ જેના કળની માલ પર મારી બાળી બહુચર પૂજાતી હોય, હે અને સાહેબ મારી ભગવતી અને પીર રામદેવ નું આયા રામા મંડળ છે, તો જે તમારી શક્તિ જેના કળની માલ પર મારી બહુચર પૂજાતી હોય, મારી ભગવતીના નામની બે મિનિટ ચૂંટણી ગાવી તારે. એ એ મારી આસમાના રંગની
જીઓ દેવ જીઓ.
એ ચુંદડી રે માં, ચુંદડી રે માની ચુંદડી લેરા. એ એ મારી ઓઢો બહુચરમાં, પાતળા રે માં, પાતળા રે માં, એ ચુંદડી લે રાજ માની ચુંદડી લે રા.
એ એ તમે ઓઢો બહુચરમાં
મા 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 એ એ માં,
પાતળા રે
પાતળા રે માં,
લીલે
એ દુનિયા મારી કોઈ હગી નોતી માં. એ દુનિયા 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 મતલબી દુનિયા, એ દુનિયા મારી કોઈ હગી નોતી, અમારી દુબળી વેળા હતી. એ મારું કોઈ નતું તેથી મારી બહુચર હતી.
જીઓ મારું Hanuman Park, જીઓ મારું Hanuman Park, જીઓ મારું Hanuman Park, જીઓ.
જય બાળી બહુચર, બહુચર.
આ મારા બેની બાની મોજ હે, બેની બાની મોજ હે, બેની બાની મોજ હે. આ મેહુલભાઈ, હા, આ મેહુલભાઈ, હા. આઠમાં
એ દુનિયા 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 મતલબી દુનિયા મારી, એ દુનિયા મારી કોઈ હગી નહોતી માં. એ આવે તાવ કે તડકો બાળીને કરે ભડકો, બહુચર મારું માને રે બાપ રે. એ નોય આવે ટાટ કે તડકો બાળીને કરે ભડકો, એ બહુચર માને રે બાપ છે. જય બાળી બહુચર.
આ મારો નયન સોલંકી, આ મારો નયન સોલંકી, આ મારો નયન સોલંકી, આ મારો મિલન, આ મારો.
એ દેશી ઢોલ વાગે, એ દેશી ઢોલ વાગે, માતાજી રમે રાહડે. એ માના ઢોલ વાગે, એ માના ઢોલ વાગે, માતાજી રમે રાહડે.
જે કોઈને ચુંદડી ઓઢાડવી હોય એ ફટાફટ દઈ દેજો મારા વાલા, બહુ આપણે મોડું નથી કરવું. જે કોઈને બહુચર માના નામ પર ચુંદડી ઓઢાડવી હોય એ ફટાફટ દઈ દેજો. એ દેશી ઢોલ વાગે, દેશી ઢોલ વાગે, અરે બહુચર રમે રાહડ રે. એ ભાઈ હોનીડા વિનવું મારી નથણી ઘડી લાવજે રે.
આહા, એવા જો કે મારો મિત્ર છે ભાઈ, અમારે ગડાભાઈ. હા, એ ગડાભાઈ આયા સાહેબ બસો ને એક રૂપિયા આપીને મારી બાળી બહુ જણને વધાવો વધાવો, જોરદાર તાળીઓ બા. હા હા, મોટ આજ વદાડ હોય નહીં મારી બાળી બોજા. મારી હાલ કેતા એ મારી હાલી નીકળે નીકળે મારી સુવાણના શોકની દેવી બોજા. મારી જોજે એ મારી તારું નામ લઈ લઈ આ દુનિયામાં આમાં મારી રખડીએ મારી બાળી બોજા. એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મારી દેવી, મારી દેવી રી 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 રી.
આ બાજુથી બસો ને એક રૂપિયો.